આજે મારે આરતીમાં થાળમાં દર્શન આપવા હતા. થાળ તો બધાય એક સાથે બધું મૂકી દેશે, તો થાળમાં દર્શન મેં આપ્યા. આ થાળની અંદર આ મારી આંખું છે, આ મુખ છે, આ સાંઢળી છે. સાંઢળીનું મુખ પણ ખુલ્લું છે અને આવી રીતે આ સાંઢળી બની છે. આ એના પગ છે. સાંઢળી સાથે મારી મૂર્તિ, આ થાળ રૂપ કહેવાય, એટલે થાળ રૂપ આપ્યું છે. એ સર્વ ભક્તોએ થાળ જમાડ્યો છે.
આ બે કાન છે, આ મોઢું.
આ કાન છે, સાંઢળીનું આખું મુખ છે, આખું મુખ છે.
હા, નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે આવ્યા છે, આજે ભાવનગર આવ્યા છે અને દશામાના મંદિરે આવ્યા છે. આજે દશામાનો નવમો દિવસ છે વ્રતનો. તો મિત્રો, આજે અમે દશામાના દર્શન કરવા માટે આવ્યા છે અને અમે તમને માતાજીના દર્શન કરાવીશું. અંદર કંકુ ઉપર વરસે છે એ પણ બતાવીશું અને થોડીક માતાજી સાથે આપણે વાતચીત કરીશું. તો મારી સાથે જોડાયેલા રહેજો. તમને એકદમ ચોખ્ખું દેખાય છે કે ગણપતિ દાદાનો આકાર આખો બનેલો છે. કાન છે, મુંગટ છે, વચ્ચે તિલકે દેખાય છે, નાક દેખાય છે, આખું સ્વરૂપ બનેલું છે ગણપતિ દાદાનું. એવી રીતે આજે નવમો દિવસ છે. દસે દસ દિવસ માતાજી અલગ અલગ સ્વરૂપ, ચિત્ર સ્વરૂપે આમાં આકૃતિ એવી રીતે થાય છે. અને ઉપર તમે જોઈ શકો છો કે ઉપર કંકુ વર્ષા થાય છે, છતમાંથી કંકુ વરસે છે માને. અને અહીંયા એટલા ભાવિ ભક્તો, અત્યારે એટલી ગરમી હોવા છતાંય પણ તમે જોઈ શકો છો કે અહીંયા ભાવિ ભક્તો એટલી મોટી સંખ્યામાં આવે છે બધા. અને નવે નવ દિવસ, દસે દસ દિવસ અહીંયા માતાજીને ત્યાં જમવાનું પણ હોય છે. તો મિત્રો, હવે આપણે માતાજી પાસે આવી ગયા છીએ. થોડાક આપણે માતાજી સાથે થોડી વાતો કરી લઈએ. માતાજી, અત્યારે જે લોકો નવા વ્રત લઈ રહ્યા છે, જેમને પહેલી વાર છે, એ લોકોને આ 10 દિવસનું શું મહત્ત્વ હોય છે વ્રતનું?
વ્રત અમાસથી નહીં લેવાનું. અમાસના દિવસે ખાલી સ્થાપન જ કરવાનું અને પડવાથી, અમાસ પડવાથી તમારે વ્રત ચાલુ કરવાનું. તો 10 દિવસનું એવું મહત્ત્વ હોય કે જ્યારે દસમ આવે છે ત્યારે તો એ લોકો પધરાવી દે છે, આજે નોમના વળાવી દે, તો કાલનો તો મહત્ત્વ છે એ રંગ દસમના હોય છે, એટલે એનું નામ દશામાં છે. 10 દિવસનું એમનું વ્રત છે. તો અમાસથી મિત્રો કોઈ પણ ભક્તો અમાસથી વ્રત નહીં લેવાનું. અમાસથી ફક્ત સ્થાપન જોઈએ, એમાં દોરો, માતાજીનો ફોટો, પછી તમે જે કાંઈ પણ કળશ નહીં મૂકો.
કળશ મૂકવાથી શ્રીફળ હોય એ ફળ છે, તો એ શ્રીફળ ઊભું હોય એમની અંદર એમાં માતાજી ખુદ જ કહે છે કે એ ફળ છે, એ ફળની અંદર 10 દિવસની અંદર માણસો તમારા ઘરે કોઈ આવ્યું ગયું, કોઈ બહારનું હોય, તમારા ઘરની અંદર હોય તો એ તમારા ઘરની અંદર ઝઘડો કરાવે છે. ઘરની અંદર તમારા ઘરની અંદર આમ નકારાત્મક ઉર્જા પેદા કરે છે. ઘરમાં તમને આમ મૂંઝવણ થતી હોય, આવી બધી પરિસ્થિતિઓ ઘણાને થતી હોય છે. અને માં એવું બતાવે છે એ કારણ ફક્ત અને ફક્ત શ્રીફળ હોય છે. તો શ્રીફળ નહીં મૂકો, લોટો ભરીને મૂકો, પાણી રાખો, બધે ઘરમાં છાંટી દ્યો અને વધે એ ગોળામાં આપી દ્યો, બસ એટલું હોય. બાકી અમારું આ બધું મંડળ ઊભું છે ને, એ મંડળ બધા આ જ રીતે કરે છે. અને જેમણે આ રીતે કર્યું એમને મા દશામાં દશા વાળે છે. અને બીજું કહેવાનું એ છે કે માં 10 દિવસનું વ્રત મને કોઈ પણ પ્રસંગ નહીં વાલા લાગે એવા મને આ 10 દિવસના વ્રત ખૂબ આનંદદાયી અને રંગદાયી લાગે છે. એવું માં મને ભક્તિમય આવું મંડળ અને ભવો ભવ માં દશામાનો સાથ રહે એવું માને હું પ્રાર્થના કરું છું કે માં અમારું મંડળ અને માં તમે પણ અમારી સાથે રહેજો. હું કંઈ ન જાણું દેવકી આપ ભક્તિ કાણ. માં એવું કહે છે કે ભક્તિ કરો એ ખાંડાની ધાર છે, આની અંદર કષ્ટી પડશે, કષ્ટી ખૂબ પડશે, પણ એ કષ્ટીને સહન કરવા માટે શીખો. બહુ કષ્ટી પડશે. અહીંયા આટલી સેવા કરીએ છીએ, આપણે આમ કરીએ છીએ તોય માતાજી આમ કરે છે, માતાજી ક્રોધિત થાય છે. એ મંડળ તમે ટકોરો મારીશ કે આ ટકોરો આ માટીનું વાસણ છે, કાચું છે કે પાકું છે, એને હું ટકોર કરીશ. તો એ ટકોરથી હું જોઈશ કે આ પાકું થઈ ગયું ત્યારે હું તમને મારી બાજુ ખેંચીશ. એ ભક્તિમય ભક્તિ છે, એ ખાંડાની ધાર છે. અને એ ગંગાબાઈ કે માં કહે છે કે પાનબાઈએ પણ ગાયું છે, ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને મેલવો અંતરનો અભિમાન. એટલે ભક્તિમાં અભિમાન નહીં રાખવાનું, કોઈ વાતે નહીં રાખવાનું. હું કંઈ છું જ નહીં, હું માટીનું પૂતળું છું. એવું મા દશામાં આપણને સર્વને, સર્વ ભક્તોજનને પણ આ રીતે માં સૌને દયા, માની દયા થાય અને આવી રીતે વ્રત કરો, ખોટી રીતે વ્રત નહીં કરો. કોઈ પણ રીતે તમે વ્રત કરો છો તે એ વ્રતનું ફળ તમને મળતું નથી. 10 દિવસનો દોરો છે, એ દોરો તમે સોના કરતાં પણ વધારે વિશેષથી રાખો. એ દોરાને પધરાવી નહીં દો. એ દોરો તમને પૈસા દેશો તો સોની બનાવી દેશે, આ દોરો કોઈ નહીં આપે. એટલે આ દોરાનું એટલું મહત્ત્વ રાખો. અને બીજી વસ્તુ કે મારો પરચા આટલો બધો આગળ વધારનાર આ મારી bhakti amrut ચેનલ છે, એને પણ તમે સર્વ ભક્તજનો આગળ વધારો. અને આમાંથી કે પહેલો માણસ જે આવે એ મારો ભક્તિમય હતો, એ મારો ભગત હતો. મેં ક્યાંય બોર્ડ નથી લગાડવા દીધું, મારું ક્યાંય સરનામું નથી, પણ આ bhakti amrut કેવું કે ભક્તિનું આ અમૃત, bhakti amrut ચેનલ. એટલે કે કોઈ ભક્તોએ માની હાંસી નહીં કરવી, કોઈને ઠેકડી નહીં કરવી. જ્યારે માની દયા મળે છે ત્યારે આ લોકો આવે છે, બાકી કોઈને શૂટિંગ કરવા દેતા નથી. એને માં પ્રેરણા કરે છે, માં કહે છે, અને એમને આવવું હોય તો પણ ના આવી શકે, એમને સમય જોઈએ. અને માની હાંસી કોઈ દિવસ નહીં કરતા. ક્યાંય સાક્ષાત દેવી છે, આરતીમાં જરતું કંકુ છે અને કંકુ જરતી દેવી છે. હું કંકુથી પ્રગટ થઈ, હું ધૂણવાથી પ્રગટ નથી થઈ. એટલે આ ભક્તો કી જય. આ ભક્તોએ, સર્વ ભક્તોને નમ્ર વિનંતી છે કે તમારે આ ચેનલની ક્યારેય ઠેકડી નહીં કરવી અને માં દશામાના નામે કોઈ કોમેન્ટ, કોઈ પણ વિશેષ કોઈ લખતા નહીં. જય દશામાં લખજો, તમારું ભલું થશે. અને બીજી વસ્તુ કે માં દશામાં ખાલી અમી ધારાવાળા દશામાનો ફોટો ઘરમાં હોય ને તો પણ એના ઘરે કંકુ ઝરે છે, એવી માં દશામાના આશીર્વાદ છે. કારણ કે બધાય ભક્તોએ મારા નામનું હું દસમું રૂપ ધરી માં દશામાં છું. માં દશામાં કહે છે, હું તો ભગત છું. માં દશામાં આજે હું કંઈ ન જાણું, માનવ જ છું, પણ ઘરે કોઈ પણ એક વસ્તુ કે માનવ આવે ને ભગવાન પ્રભુ સમાન માનજો. કારણ કે આ ભાગદોડની કળજુગની જિંદગીમાં કોઈને સમય નથી, જવું હોય તો સમય નથી મળતો, તો ઘરે બેઠા bhakti amrut તમને દર્શન કરાવે છે. તો એ દર્શન કરી અને આ bhakti amrut ચેનલને આગળ વધારીએ અને મા દશામાને વંદન કરીએ. બોલો દશા માત કી અમી ધારાવાળા દશા માત કી, ખોડિયાર માત કી જય, અંબે માત કી જય, ભેઉડી મોમાય જય, નવદુર્ગા. અને બીજા અમારા
માતાજી, જે આપણે તમે બહાર શિવલિંગ બનાવ્યા છે એ શું છે?
એ શિવલિંગ એ શિવ અને પાર્વતી. આજે શિવનું એવું કીધું છે માએ કે શિવ પાર્વતી સાથે બેઠા હતા, તો પાર્વતી છે એ પાર્વતીએ કીધું કે ભગવાન, આ કળજુગની અંદર કળજુગ હળાહળ આવશે ત્યારે કોણ ઉદ્ધાર કરશે? ત્યારે શિવે કીધું કે દેવી, તમે હાલો, ત્યાં તમને જે વાહન હામું મળે એની ઉપર અસવાર કરજો, પછી હું તમારું નામ પાડીશ. એટલે દેવી ગયા ત્યાં સાંઢળી સામે આવી, એટલે પાર્વતીજી ત્યાં અસવાર કરી લીધો. તો શિવ બોલ્યા કે સતી, આ શું કયું રૂપ? તો કે હું સાંઢીએ બેઠી મોમાઈ કહેવાણી અને હું મહાકાલી, બધા જ રૂપ અંબામાં પાર્વતીમાં હતા. ત્યારે ચામુંડા પણ પોતે બન્યા હતા. એટલે પાર્વતીજીએ કીધું કે હું મારું રૂપ તમે જ આપો ને શિવ. તો શિવજીએ આપ્યું કે તમે બધા જ રૂપમાં કહેવાના, તો આ 10મા રૂપમાં તમે દશામાં મારી સાથે તમારો દર શ્રાવણ મહિને તમારી સ્થાપના થશે. પહેલા દિવસે શિવ આવે અને પહેલા દિવસે દશામાનું વ્રત આવે, એટલે આ પાર્વતી સ્વરૂપ છે. ત્યારે માએ કીધું કે જીવ સાથે શિવ, શિવની પૂજા પણ પહેલી હોવી જોઈએ. શિવને આજે પાર્થિવ જ્યોતિર્લિંગ બનાવ્યા છે, એમને 108 શિવલિંગ બનાવી. 108 શિવલિંગમાં તમે 9 9 બનો એટલે 9 નાથ બને. એટલે 108 શિવલિંગના ફક્ત દર્શન કરીએ ને તો પણ આપણી ઉપર શિવ પ્રસન્ન થાય છે. બોલો દશા
માત કી જય,
ધરાવાળા દશા
માત કી જય.
દશા માત કી જય.
માતાજી, તમે ભક્તિ અમૃતને ઇન્ટરવ્યૂ આપ્યું, અમારી સાથે વાત કરી, એની માટે ખૂબ ખૂબ આભાર ને આશીર્વાદ આપો માં. બસ મિત્રો, આપણે હવે બહાર તમે જોઈ શકો છો ભીડ થઈ ગઈ છે, અંદર એ છે, તો આપણે બહાર બધા શ્રદ્ધાળુ સાથે થોડીક વાત કરીશું. તો મિત્રો, અહીંયા અત્યારે દશામાના મંદિરે ઘણા બધા ભક્તો એટલે બહેનો આવ્યા છે, તો આપણે એમની સાથે થોડીક વાત કરીએ.
જય માતાજી.
જય માતાજી.
તમે આજે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
અમે 10 વર્ષથી આવીએ છીએ, તણસા ગામથી આવીએ છીએ અને અમને છે ને માતાજી ઉપર શ્રદ્ધા છે અને આમ બહુ આમ લાગે છે કે ના, ભલે છેલ્લા દિવસે અમે પગે લાગવા આવી જઈએ છીએ, વચમાં ટાઈમ ના હોય,
એટલે આજે આખા 10 દિવસની અંદર ગમે ત્યારે એક વખત આવો છો?
એક દિવસ અમે આવી જઈએ, ગમે તેમ ટાઈમે લઈને આવી જઈએ.
બધા એક જ ગામના છે કે અલગ અલગ છે?
ના, અલગ અલગ છે. અમે પાછા ત્રણ સાથી છે, આ પાછા બીજે.
અને તમને અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસ કેવો છે?
બરોબર છે, માતાજી પ્રમાણે સારું લાગે છે વિશ્વાસને, તો જ માતાજી જોડે આવીએ ને દર્શન કરવા.
તમારું કામ અહીંયા આવીને કેવું થયું છે? માતાજી માટે કેવી અતૂટ શ્રદ્ધા છે તમારી?
એકદમ સરસ છે. એમાં જેવો આપણે માતાજી કુળદેવી ઉપર શ્રદ્ધા રાખીએ, એ દશામા ઉપર શ્રદ્ધા રાખીએ છીએ અને એ પ્રમાણે કામ થઈ જાય છે.
અને તમે પણ કેટલા ટાઈમથી આવો છો?
અમે 10 વર્ષથી જ આવી છે.
10 વર્ષથી અહીંયા માતાજીના સ્થાનકે આવો છો?
હા, આવે છે દર્શન, દર વર્ષે તો આવી જ જાય એમ દર્શન.
અને માતાજીને આમ અહીંયા આવીને તમને કેવું લાગે છે?
બસ આમ એવું લાગે કે બસ અહીં માતાજીના મંદિરેથી હવે જવું જ નથી, અહીંયા જ રહેવી, બસ એવી આમ શાંતિ લાગે છે.
અને અહીંયા જમવાની ને એવી પણ વ્યવસ્થા છે?
હા, પ્રસાદી તો બધા ભક્તો બધાને પ્રસાદી તો મળે જ છે એમ. અને હા, જમાડીને જ મોકલે, પ્રસાદી લઈને જ જવા દે, ત્યાં સુધી કોઈને જવાય ન દે એમ.
માતાજી જમાડીને મોકલે. અને ક્યારે એવું બન્યું છે કે તમે કંઈ માતાજીને સ્મરણ કર્યું હોય અને તમારું કામ થયું હોય?
હા, એવું મનથી શ્રદ્ધા રાખો એટલે આપણું કામ થઈ જ જાય છે માતાજીનું એમ.
તમે આજે બીજા બધા જે જોઈ રહ્યા છે અત્યારે આપણો આ વિડીયો, એની માટે તમે શું કહેશો?
બસ એની માટે એટલું જ કહેવાનું કે તમે માતાજી ઉપર શ્રદ્ધા રાખો, તમારું કામ ચોક્કસ થઈ જશે.
તમે કેટલા ટાઈમથી આવો છો?
હું 9 વર્ષથી આવું છું. દશામાનું વ્રત જ્યારે હોય ત્યારે દર્શન કરવા આવી જ છીએ અમે.
અહીંયા કેવી ભીડ હોય છે?
ખૂબ જ આજ તો ઓછી ભીડ છે, નકર તો લાઈનમાં બહાર સુધી.
આજે કેટલામો દિવસ છે માતાજીનો?
આજે નવમો દિવસ, આમ 10મો દિવસ છે માતાજીનો. ઘણા અમાસથી રહે એને 10મો દિવસ હોય અને એકમથી રહે એને આજે નવમો દિવસ હોય.
9મો દિવસ છે.
હા.
કેવું લાગે છે તમને અહીંયા આવી?
ના, અમને તો શ્રદ્ધા પૂરેપૂર છે, ભરપૂર.
માતાજી ધાર્યા કામ કરી નાખે.
ધાર્યા કામ થઈ જાય છે.
તમે કયા ગામથી આવો છો અને ક્યાંથી આવો?
અમે કાળિયાબીડમાંથી જ આવી છીએ.
કેટલા ટાઈમથી આવો છો?
10 વર્ષથી આવી છીએ અમે દર્શન કરવા.
માતાજી માટે વિશ્વાસ અને શ્રદ્ધા?
હા, વિશ્વાસ ને શ્રદ્ધા બહુ જ.
આટલી ભીડ હોય છે તોય તમે લોકો અહીંયા ગરમીમાં તોય તમે અહીંયા દર્શન કરીને જાઓ.
હા, તોય દર્શન કરીને જ જઈએ દર વર્ષે.
તો મિત્રો તમે જુઓ, અહીંયા અસંખ્ય ભીડ હોય છે. આજે અત્યારે બપોર થઈ ગઈ છે, બપોર થઈ ગઈ છે એટલા માટે અત્યારે થોડી પણ અંદર હજી પણ માતાજીના દર્શન કરવા માટે અંદર ઘણા ખરા ભક્તો બેઠા છે. અને આ લોકો જે છે 10 વર્ષથી આવે છે, અમુકે માતાજીના વ્રત કર્યા છે એટલે દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો તમને અમારો વિડીયો પસંદ પડ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. દશા માત કી જય, માત કી જય.